આજની આમ આદમી પાર્ટીની આ પ્રેસ કોન્ફરન્સમાં આપ સૌ મીડિયા મિત્રોનું સ્વાગત છે આપના માધ્યમથી ગુજરાતના ખાસ તો ખેડૂતો અને તમામ ગુજરાતીઓ સમક્ષ અમે કેટલીક ગંભીર વાતો રજૂ કરવા માગીએ છીએ અત્યારે દેશમાં સૌથી વધારે કોઈની ખરાબ પરિસ્થિતિ થઈ રહી હોય તો એ ખેડૂતો છે નાના ધંધા રોજગાર ભાગી ચૂક્યા પછી લોકો રિવર્સ માઇગ્રેશન કરી અને ખેતીમાં રોજગાર શોધી રહ્યા હતા એવી પરિસ્થિતિમાં ભારત સરકારે કપાસની આયાત વેરા મુક્ત કરી દીધી એ માત્ર અમેરિકા પૂરતી નથી કોઈ પણ દેશમાંથી કપાસની આયાત થાય તો એ વેરામુક્ત રહેશે જાણીને તમને આશ્ચર્ય થશે કે ચીન પણ ભારતને કપાસની નિકાસ કરે છે ભારત આયાત કરે છે એના છેલ્લા પાંચ વર્ષના આંકડા પણ અવેલેબલ છે કે ચીનમાંથી કેટલી કપાસની આયાત થઈ એ પણ જ્યારે વેરામુક્ત થાય અને ચીન સાથેનો આપણો વેપાર લગભગ નવ હજાર નવસોને વીસ કરોડ રૂપિયા ખોટમાં ચાલી રહ્યો છે તો એવી પરિસ્થિતિમાં ચીન એનો અજગર બરડો ભારત સરકારના આ નિર્ણયના માધ્યમથી ગુજરાતના દેશના ખેડૂતો ફરતે લેવા જઈ રહ્યું છે ત્યારે આમ આદમી પાર્ટી એ મુદ્દે ચૂપ ન રહી શકે ગુજરાતના ખેડૂતો સાથે ભારત સરકાર આ જે અન્યાય કરી રહી છે ગુજરાતમાં આ ચાલુ સિઝનમાં વીસ લાખ અડસઠ હજાર હેક્ટર જમીનમાં કપાસનું વાવેતર થયું છે ત્યારે જે ત્રીસ સપ્ટેમ્બર સુધીનો નિર્ણય હતો એને પાછો લંબાવીને એકત્રીસ ડિસેમ્બર સુધી આયાત મુક્ત મુક્ત કરી દીધો તો આખે આખી ખેડૂતોની જે કપાસની સિઝન વેચવાની સિઝન છે એ લગભગ આયાતી કપાસથી ભરપૂર ભરાઈ જશે ત્યારે ભારતના કે ગુજરાતના ખેડૂતોનો કપાસ આ વખતે કોઈ હાથમાં પકડનાર હશે કે કેમ એ શંકા છે આમ આદમી પાર્ટી ખેડૂતોના મુદ્દે સતત એક નિરંતર લડાઈ લડી રહી છે ખેડૂતોની ટૂંકા ગાળાની જે તાત્કાલિક આવી સમસ્યાઓ છે એની સાથે સાથે ખેડૂતોના પ્રશ્નોનું કાયમી સમાધાન થાય અને ખેડૂત કોઈ પણ સરકારનો ખેડૂતોની દેવા માફીની વાતના મુદ્દે આમ આદમી પાર્ટી કંઈક ને કંઈક કાર્યક્રમો આંદોલનો કરી રહી છે ગુજરાતમાં લાંબા ગાળાની ખેતી નીતિ બને એને માટે આમ આદમી પાર્ટી સક્રિય રીતે કામ કરી રહી છે ગુજરાતમાં સ્વાયત્ત સ્વતંત્ર કૃષિ આયોગ બને એને માટે મુદ્દે પણ આમ આદમી પાર્ટી સતત અવાજ ઉઠાવતી રહે છે આ જે કપાસનો શેષ નાબૂદ થયો વેરો મુક્ત કર્યો એમાં એક ટકો વેરો એ એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રકચર માટેનો હતો અત્યાર સુધીમાં જ્યાંથી પણ જેટલો કપાસ આયાત થયો ચીનથી થયો અમેરિકાથી થયો ઓસ્ટ્રેલિયા અનેક દેશોમાંથી થયો છે તો એ એક ટકો જે એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ફંડ આવ્યું એ ક્યાં વપરાવ્યું ખેતીનું કયું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ભારત સરકારે ગુજરાત સરકારે આ આયાત વેરામાંથી ઉભું કર્યું એની ખેડૂતો સુધી ક્યારેય કોઈ વાત પહોંચી નથી તો આમ આદમી પાર્ટીની એક નિરંતર માંગણી એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર સરકારી અથવા સહકારી રોકાણથી કરવાની રહી છે એ મુદ્દે પણ સરકાર કોઈ પ્રતિભાવ આપતી નથી તો આ આમ આદમી પાર્ટીની લાંબા ગાળાની માંગણીઓ છે જેનાથી ખેડૂત સ્વતંત્ર આઝાદ થઈ શકે બીજું છે કે અત્યારે જે આ આયાત શુલ્ક એમણે નાબૂદ કર્યો અને ખેડૂતો ઉપર જે ભેંસ ઊભી થવાની છે એનો પ્રતિકાર કરવા માટે આમ આદમી પાર્ટી કેટલાક કાર્યક્રમો કરવા જઈ રહી છે સાથે સાથે તમને એ પણ જણાવતા મને ખૂબ દુઃખ થાય છે કે બે હજાર ચોવીસની અતિવૃષ્ટિ ઓગસ્ટ અને ઓક્ટોબરમાં જે થઈ એને લઈને સરકારે ચૌદસો કરોડથી વધારે એનું કૃષિ પેકેજ જાહેર કર્યું હતું જેમાં વીસ જિલ્લાના સાત લાખથી વધારે ખેડૂતોને એનો લાભ મળવાનો હતો બિન પીએથમાં અગિયાર હજાર અને પીએથમાં બાવીસ હજાર રૂપિયા આપીશું જેને તેત્રીસ ટકાથી વધારે નુકસાન થયું હોય એવી જાહેરાત ઋષિકેશભાઈ પટેલ સરકારના પ્રવક્તા અને રાઘવજીભાઈ પટેલ ગુજરાતના કૃષિ મંત્રીએ બંને સાથે પ્રેસ કોન્ફરન્સ કરી અને એ ક્રેડિટ લીધી હતી એ આખે આખો પેકેજ આજ સુધી કોઈ ખેડૂતને સહાય મળી નથી ત્યારે ગઈકાલે એક સમાચાર એ પણ આવ્યા કે આ આખો પેકેજ સરકારે રદ કરી દીધેલું છે સરકારે જાહેરાત કરી છે ખેડૂતો પાસે ફોર્મ ભરાવ્યા છે સર્વે થયા છે એ પછી ચૌદસોને ઓગણીસ કરોડ રૂપિયા જાહેર કર્યા છે ઓગસ્ટમાં પહેલી અતિવૃષ્ટિ થઈ ત્યારે ત્રણસો સમથિંગ કરોડ કરેલા હતા પછી જ્યારે ઓક્ટોબરમાં વ્યાપક અતિવૃષ્ટિ થઈ ત્યારે કઠોળના પાકોને પણ એમાં આવરી લીધા અને એક હજાર અને સમથિંગ કરોડ એમ કુલ ચૌદસો ઓગણીસ કરોડ રૂપિયા સરકારે રાહત પેકેજ જાહેર કરી અને એ વખતે ગુજરાતની જનતા પાસે સસ્તી વાહવાહી લૂંટવાનું પાપ ભાજપે કરેલું હતું અને એ પાપ એમને કોઈપણ પ્રકારની સજા વગર એ લોકો છટકી જાય એ આમ આદમી પાર્ટી ક્યારેય ગુજરાતના ખેડૂતો માટે સહન ન કરી શકે એને લઈને અમે જે કાર્યક્રમો કરવા જઈ રહ્યા છીએ એ કાર્યક્રમોની ક્રમશ વાત અમારા કૃષિ પાંખના પ્રમુખ શ્રી રાજુભાઈ કરપડા કરશે તમે સેજ આ બાજુ આવી જાઓ એટલે સેન્ટર એ લોકોને નામ કે એટલે ચાલુ કરી દીધું આજની મહત્વની પ્રેસ વાર્તામાં તમામ પત્રકાર મિત્રોનું સ્વાગત છે ખરેખર વિદેશ નીતિમાં સદંતર નિષ્ફળ ખેડૂત અને ખેતી વિરોધી નિર્ણય લેવામાં અગ્રેસર કાયમી ધોરણે રહેલી ભાજપ સરકારે ફરી એક વખત ખેડૂત વિરોધી નિર્ણય લીધો છે આમ તો ખૂબ લાંબા સમયથી આમ આદમી પાર્ટી ખેડૂતોની પડતર માંગણીઓ જે છે કાયમી ખેડૂતોના જે પ્રશ્ન છે એના નિરાકરણ માટે સતત લડી રહી છે પરંતુ એનો નિવેડો લાવવાની જગ્યાએ ક્યાંક ને ક્યાંક વિદેશમાં કપાસ પકવતા ખેડૂતોને ફાયદો કરાવવા માટે ક્યાંક ને ક્યાંક અમુક વિકસિત દેશોના દબાવમાં આવીને અમુક ભારતીય વેપારીઓને ફાયદો કરાવવા માટે ખેડૂતોને ખૂબ આર્થિક નુકસાન મોટું પહોંચાડવાનું ષડયંત્રના ભાગરૂપે એક નિર્ણય જે ભારત સરકારે લીધો છે એની વિરુદ્ધમાં આમ આદમી પાર્ટી દ્વારા એક અઠવાડિયાના અલ્ટિમેટમ સાથે તમામ જિલ્લાઓની અંદર આવેદનપત્રો આપવામાં આવેલા કે ભાજપ સરકાર તાત્કાલિક ધોરણે આ નિર્ણય પરત લે પરંતુ સરકાર દ્વારા એ મુદ્દે ફેરવિચારણા કરવામાં ન આવી જેના કારણે આમ આદમી પાર્ટી ખેડૂતોના હિતમાં રહીને આવનાર સાત સપ્ટેમ્બર રવિવારના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ખાતે એક મહાખેડૂત સંમેલન કરવા જઈ રહી છે આ ખેડૂત સંમેલનનો મુખ્ય જે આશય છે ક્યાંક તો કપાસમાં ખેડૂતોને પ્રતિ મણ એટલે કે પ્રતિ વીસ કિલોએ એકવીસસો રૂપિયા ભાવ મળી રહે એવી સરકાર દ્વારા વ્યવસ્થા કરવામાં આવે અગર ક્યાંકની ક્યાંક જો પૂરતા ભાવ ખેડૂતો નથી મળતા તો સરકાર દ્વારા જેવી રીતે ભૂતકાળમાં ડુંગળીમાં એક્સ્ટ્રા બજેટની ફાળવણી કરી અને ક્યાંકની ક્યાંક ખેડૂતોને પૂરતા ભાવ મળી રહે એવી વ્યવસ્થા સહાય પેટે રકમ ચૂકવવી અને કરવામાં આવી હતી એ મુજબ કપાસમાં પણ વ્યવસ્થા સરકાર દ્વારા ઊભી કરવામાં આવે બીજી મહત્વની વાત છે એ ખૂબ લાંબા સમયથી ખેડૂતો માટે આમ આદમી પાર્ટી લડે છે ખેડૂતોને સંગઠિત બનાવવાના પ્રયત્ન કરે છે આજે જ્યારે સરકારે ખેડૂત વિરોધી નિર્ણય લીધો છે ત્યારે એની વિરુદ્ધમાં લડતની સાથે જે મારી પહેલા સાગરભાઈએ વાત કરીએ જો પડતર માંગણીઓ છે જે મહત્વના મુદ્દાઓ છે એને પણ સાથે રાખી અને આવનાર સમયમાં આમ આદમી પાર્ટી આરપારની લડાઈ ખેડૂતો માટે લડશે સાત સપ્ટેમ્બરની જે ઐતિહાસિક સભા થવા જઈ રહી છે મારા ખ્યાલથી ગુજરાતના ઇતિહાસમાં પાંત્રીસ વર્ષ પછી ખેડૂત સંમેલન આવડું મોટી સંખ્યામાં થવા જઈ રહ્યું છે જેમાં ખેડૂતોની માંગણીઓને લઈને તમામ મુદ્દા પર ચર્ચા કરવામાં આવશે આ સંમેલનની અંદર ગુજરાતમાંથી પ્રદેશ નેતાઓની સાથે માન્ય અમારા પ્રદેશ પ્રમુખ ઈશુદાનભાઈ ગઢવી ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદર ધારાસભ્ય મહામંત્રી સાગરભાઈ મનોજભાઈ સહિતના નેતાઓ તો ઉપસ્થિત રહે છે સાથે જ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી માન્ય અરવિંદ કેજરીવાલજી પણ આ ખેડૂતોની લડાઈમાં સહયોગી બનવા માટે ઉપસ્થિત રહેવાના છે સહભાગી બનવા તો આવનાર સમયમાં આ એક સંમેલન થયા પછી પણ જો સરકાર ખેડૂતોની વાત નથી માનતી તો આવનાર સમયમાં દરેક જિલ્લાઓની અંદર આમ આદમી પાર્ટી કિસાન સંમેલન કરશે અને ત્યાર પછી જરૂર પડશે તો ગુજરાતભરના ખેડૂતોને એકત્રિત કરી અને ગાંધીનગરમાં પણ મોરચો માંડશે મહત્વની વાત અને આપ સૌ મીડિયા મિત્રોના માધ્યમથી સરકાર સુધી એક જ સંદેશ આપીએ છીએ કે ખેડૂતોના મુદ્દે ક્યાંય પણ અમે નથી ઇચ્છતા કે રાજનીતિ થવી જોઈએ પરંતુ દિવસે દિવસે ગુજરાતનો ખેડૂત દેવાદાર બનતો જાય છે દિવસે દિવસે ક્યાંક ને ક્યાંક ખેડૂત અને ખેતી વિરોધી નિર્ણય લેવાતા જાય છે ત્યારે ફરી વખત આ એક કપાસની આયાત પર તમામ પ્રકારના ટેક્સ નાબૂદ કરી અને સરકારે અમેરિકા જેવા વિકસિત દેશના ખેડૂતોની કોમ્પિટિશન કરવા માટે જયારે ગુજરાતના ખેડૂતને સામે રાખી દીધો હોય તો સ્વાભાવિક છે કે ગુજરાતનો ખેડૂત વિકસિત દેશના ખેડૂત સામે કોમ્પિટિશન કરવામાં ક્યારે ટકી ના શકે ક્યાંક ને ક્યાંક આધુનિક ટેકનોલોજીનો ખેડૂતોએ ઉપયોગ કરવો જોઈએ એમાં સરકારે મદદ કરવી જોઈએ સરકાર મદદ કરવામાં નિષ્ફળ છે જે વિકસિત દેશોની અંદર ખેડૂતોને ચૂકવવામાં આવે છે ખેડૂતોને પ્રોત્સાહિત કરવામાં આવે છે તો ક્યાંક ને ક્યાંક ભારતીય ખેડૂતોને સરકાર તરફથી પ્રોત્સાહિત કરવામાં પણ નથી આવતા અને ક્યાંક ને ક્યાંક સરકાર તરફથી જે સબસીડીઓ ચૂકવવી જોઈએ એ પણ ચૂકવવામાં આવતી નથી એટલે કુદરતી આફતનો સામનો કરી અને સરકારી કૃષિ વિરોધી સરકારની નીતિના કારણે જે દિવસે દિવસે ખેડૂત દુઃખી અને દેવાદાર બનતો જાય છે ખેડૂતોની આત્મહત્યામાં વધારો થતો જાય છે ત્યારે આમ આદમી પાર્ટી આવે તમામ પ્રકારના પ્રશ્નોને લઈ અને આવતી સાત સપ્ટેમ્બર થી શ્રી ગણેશ કરશે અને ચાહે ગમે એવડી લડાઈ લડવાની થાય આવનાર સમયમાં આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડશે કોઈ મિત્રો નો ગાય પ્રશ્ન

પોલીસ ના ના પાડી શકે પોલીસ ના કહેવા પ્રમાણે ક્યારેય ડેમોક્રેસી ચાલે જ નહીં અમારી રજૂઆત અને અમારી માંગણી બંધારણીય છે આના કાની કોઈ કરશે તો પણ એમાં બંધારણમાં જોગવાય છે અને જે જોગવાય છે એ અનુસંધાને અમારા કાર્યક્રમો અમે કરીશું બંધારણની ઉપર વટ જશે તો સંઘર્ષ કરીને જઈશું પણ જઈશું